નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. rajkot જિલ્લાના ખીરસરા ગામ ખાતે પીડિતા પર સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા દુષ્કર્મનો મામલો. જામનગરમાં એક માસમાં હત્યાનો ચોથો બનાવ બન્યો. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી. રાજકોટમાં વેપારીઓએ પાડ્યું બંધ. અગ્નિકાંડ બાબતે બપોર સુધી rajkot મહદ અંશે રહ્યું બંધ. જોઈએ સમાચારો વિસ્તારથી. પોરબંદરમાં જર્જરિત બિલ્ડિંગ અને મકાનોને લઈને પોરબંદર જિલ્લા કલેક્ટર મેદાને. પોરબંદર હોસ્પિટલ રોડ પર આવેલા જર્જરિત હીરાપન્ના કોમ્પ્લેક્સનું સ્થળ નિરીક્ષણ કરતા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા. અતિ જર્જરિત હાલતના બિલ્ડિંગ ચોમાસા દરમિયાન મોટું નુકસાન થાય તે પહેલા કરાયું સીલ. કોમ્પ્લેક્સ નીચેની તમામ 24થી વધુ દુકાનો સીલ કરવામાં આવી. ફ્લેટ ધારકોએ ફ્લેટ ખાલી કરવા સૂચના આપવામાં આવી. હાલ ફ્લેટ સીલ કરાયા નથી. જિલ્લા કલેક્ટરે બિપોરજોય વાવાઝોડા સમયને યાદ કરી જણાવ્યું કે જાનમાલને નુકસાન થાય તે પહેલા જ સલામત સ્થળ પર ખસી જવા માટે સીલ કરાયું છે આ બિલ્ડિંગ. એસટી રોડ પરનું અતિ જર્જરિત મકાન પણ ઉતારી લેવા પાલિકાને આપી કડક સૂચના. અહેવાલ અશ્વિન ઠકરાર.
માં શોપિંગ અને દુકાનો છે અને બાકીના ફ્લોર્સમાં રેસિડેન્શિયલ ફ્લેટ્સ છે. એમાં એ બિલ્ડિંગ ઘણું જૂનું છે અને ઘણું જર્જરિત હાલતમાં છે, એટલે એની જાત મુલાકાત લેવા માટે હું, એસપી સાહેબ, નગરપાલિકાના પ્રમુખ અને અમારા એન્જિનિયર્સ અને નગરપાલિકાની ટીમ, બધા લોકો, પ્રાંત ઓફિસર, બધા લોકો અમે વિઝિટ કરી. ગયા બિપોરજોયમાં પણ આ બિલ્ડિંગ માટે અમે ચિંતિત હતા અને જે તે જે ઓક્યુપેન્ટ હતા એમને અમે નોટિસો આપેલી હતી ખાલી કરવા માટે. રિપેરેબલ છે કે કેમ એ પ્રશ્નો પણ ગયા બિપોરજોયના સમયથી ચર્ચાતા હતા. આજે અમે નજરે જોયું છે અને એનું એક એસેસમેન્ટ કર્યું છે, પરંતુ હાલની પરિસ્થિતિમાં હવે ચોમાસું જ્યારે સ્ટાર્ટ થયું છે ત્યારે એ સંજોગોમાં ધીમે ધીમે પોતાની મરજીથી પણ દરેક દુકાનોવાળા અને રેસિડેન્સ જે ફ્લેટ્સ હતા એમાં જે ઓક્યુપન્ટ્સ હતા એ બધા લોકો ખાલી કરવા માંડ્યા છે. અને હાલમાં જે અત્યારે માહિતી મળી છે એ પ્રમાણે 12 જેટલી દુકાનો ઓક્યુપાઈડ છે અને 10એક જેટલા ફ્લેટ્સ છે એ ઓક્યુપાઈડ છે. આ બધા દુકાનધારકો અને ફ્લેટના માલિકો અને એ લોકો બધા મારી પાસે ચારેક દિવસ પહેલાં આવેલા અને મારી ઓફિસમાં 1-1.5 કલાક સુધી આ તમામ બાબતો માટે ચર્ચા થયેલી હતી અને એ ચર્ચાના અંતે એ સૌ કન્વિન્સ થયા કે હવે આ બિલ્ડિંગ હાલમાં અત્યારે તો પહેલાં ખાલી જ કરવું પડે એવું છે, આની અંદર રહેવું એ જોખમની વાત છે અને ગમે ત્યારે ગમે એ મુશ્કેલી આવી પડે તો એના માટે આપણે આપણી જાનને જોખમમાં ન મૂકવી જોઈએ. એવી ચર્ચાના અંતે સૌ કન્વિન્સ થયા હતા અને ધીમે ધીમે આ મકાન અને દુકાનો બધા ખાલી કરી રહ્યા છે.
દુકાનદારો માટે તો ઓપ્શન છે કે એ બીજી જગ્યાએ ક્યાંય પણ પોતાનો બીજો બિઝનેસ ચાલતો હોય તો ત્યાં પોતાનો સામાન શિફ્ટ કરે, પરંતુ જે લોકો અહીંયા રહે છે એના માટે કોઈ આશરો શોધવો અને પછી ખાલી કરવું એ બહુ અગત્યની વાત હતી. એટલે અમે એમને થોડો સમય પણ આપેલો અને ઝડપથી આ કાર્યવાહી કરવા માટે જણાવેલું છે. આજે પણ ફરી એ જ ચર્ચા થઈ છે. આજે પણ અમે મને જે 4 દિવસ પહેલાં ઓફિસમાં લોકો મળ્યા હતા એમાંથી એક બે જણાએ ખાલી કરી દીધું છે, બાકી બધાનો અડધો સામાન ખાલી થઈ ગયો છે. રેસિડેન્સ માટે અલગ ટેમ્પરરી જગ્યા શોધી લીધી છે અને અમે એ ચર્ચા કરેલી હતી કે અત્યારે ટેમ્પરરી કોઈ પણ દુકાન અથવા ટેમ્પરરી કોઈ પણ રહેણાંકનું મકાન શોધી અને પછી ભલે પરમનન્ટ તમારે જ્યાં સેટલ થવું ત્યાં થવું, પણ આને તાત્કાલિક ખાલી કરવું એ ખૂબ જ જરૂરી જણાય છે. સમગ્ર વહીવટી તંત્ર છે એ લોકોની સુખાકારી માટે કટિબદ્ધ છે અને એમના જાનમાલની ચિંતા કરીને જ પછી અમે આ પગલાઓ લઈ રહ્યા છીએ. એટલે જે કાયદેસર એમને નોટિસો અમે આપીએ છીએ ખાલી કરવાની, પાણી કનેક્શન કાપવાની, નળ કનેક્શન કાપવાની અને એ છેવટના ઉપાય તરીકે સીલ કરી અને એમને ખાલી કરાવવાની. પરંતુ આ બધા જે કાયદાથી જે ઉપાયો અજમાવવામાં આવે છે, અલ્ટિમેટલી જે અહીંયા ઓક્યુપન્ટ છે એમના માટેની વહીવટીતંત્રની ચિંતા દર્શાવે છે. એમના જાનની ચિંતા એ સૌથી પહેલાં છે, એમના સામાનની ચિંતા એ સૌથી પહેલાં છે. અને બીજું, આ એવી જગ્યાએ બિલ્ડિંગ આવેલું છે કે જો એ બિલ્ડિંગમાં કંઈ પણ વધુ વરસાદ થાય, આકસ્મિક રીતે આગ ફાટે અને વધારે વરસાદ થાય, પોરબંદર દરિયા કિનારાનું સ્થળ છે, બિપોરજોય ગયા વખતે જ આપણે અનુભવ્યું, અને જો એવું કોઈ પણ વધારે હોનારત જેવું કશું આવે તો એવા સંજોગોમાં માત્ર આ બિલ્ડિંગના લોકોને નુકસાન થાય એવું નથી, પણ જે ગીચ વિસ્તારમાં આ બિલ્ડિંગ આવેલું છે એનો એક ભાગ પણ જો કોઈ બાજુમાં પડે તો પણ એ અન્યને પણ નુકસાન કરી શકે એમ છે, વગર વાંકે બીજાને પણ કોઈને નુકસાન થઈ શકે એમ છે. એટલે આનો એક તાત્કાલિક સોલ્યુશન જરૂરી છે અને એ ચર્ચા કરવા માટે, દુકાનદારો સાથે ચર્ચા કરવા માટે અને જે મકાનમાં રેસિડેન્સ છે એ લોકો સાથે ચર્ચા કરવા માટે અમે લોકો અહીંયા બધા આવેલા છીએ અને ખૂબ જ સારી રીતે સૌનો રિસ્પોન્સ અમને પોઝિટિવ મળ્યો છે, વાતને સમજી છે અને એમાં બધા લોકો સહકાર આપવા માટે પણ તૈયાર છે અને એ જ રીતે તંત્ર તરફથી પણ પૂરતો સહકાર અને સહયોગ મળનાર.